મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખે ઇન્ડોનેશિયામાં વર્કિંગ કમિટી મીટીંગમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું. મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખ હરેશ બોપલિયાએ ઇન્ડોનેશિયામાં આયોજિત સિરામિક ટાઇલ્સની વર્કિંગ કમિટી મીટીંગમાં ભારતીય ડેલિગેશનનું પ્રતિનિધિત્વ કર્યું. આ મીટીંગમાં 29 દેશમાંથી 26 દેશના પ્રતિનિધિઓ હાજર રહ્યા. ગત વર્ષે ચાઇના તરફથી સબસ્ટ્રેટ અને ગ્લેઝ લેયર માટે નવો ફરજિયાત ટેસ્ટ લાવવાનો પ્રયાસ થયો હતો, જેમાં ભારતના પ્રતિનિધિ દ્વારા કડક વિરોધ નોંધાયો. ભારતના વિરોધને અમેરિકા, ઇટાલી, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા અને ટર્કી જેવા દેશોના ડેલિગેશનનો ટેકો મળ્યો અને કમિટી ચેરમેન ડોક્ટર સેન્ડર્સ જોન દ્વારા ભારતની તરફેણમાં નિર્ણય લેવામાં આવ્યો. આ વર્ષે ચાઇના દ્વારા સ્લેબ ટાઇલ્સ માટે બીજો standard flexure strength of glaze લાવવા પ્રયત્ન કર્યો, પરંતુ ભારતના પ્રતિનિધિ અને અન્ય દેશોના વિરોધથી ચાઇનાનો ફિયાસ્કો થયો અને સ્ટાન્ડર્ડ રદ કરવો પડ્યો. આ પરીક્ષણ આવતા ભારતીય અને મોરબી સિરામિક ઉદ્યોગને ગંભીર નુકસાન થવાની શક્યતા હતી, કેમ કે જરૂરી રો મટીરીયલ ભારતમાં ઉપલબ્ધ નથી. ભારતના બીઆઈએસ દિલ્હી તથા મોરબી સિરામિક એસોસિએશન દ્વારા ઉદ્યોગને માર્ગદર્શન અને સહયોગ મળતા મોરબીના સિરામિક ઉદ્યોગને વૈશ્વિક માર્કેટમાં ટકી રહેવાની તક મળી છે. Report by Himanshu Solanki, Morbi.